આ વિડીયોની અંદર દેખાય છે એ ખૂબ જ દુઃખની વાત છે મિત્રો, કેમ કે આપણા આદિવાસી સમાજના લોકો છે, ગમે તેવા છે પરંતુ એક સમાજના લોકો છે ને. બસ ખાલી આપણા નેતાઓને કશું નહીં દેખાતું મારા ભાઈ, આપણે જાતે જ મહેનત કરીને આગળ વધવું પડશે.
સાચી વાત.
એ લોકો તો સમાજને લૂંટીને વિદેશમાં રહેવા માટે જતા રહેશે, આપણા સમાજને લૂંટીને, પણ સમાજ પ્રત્યે એ લોકોને પ્રેમ કે લાગણી નથી. ખરેખર આપણે સમાજ માટે એકાદ બે શબ્દો બોલીએ ને તો પોલીસવાળાને કહીને આપણે આપણને ધરપકડ કરાવી નાખે, લે આપણને જેલમાં નાખી દે, એટલે પછી આપણે જ બોલીએ નહીં મારા ભાઈ. પરંતુ એ લોકો જ ગમ જેટલા પણ આપણને જેલમાં નાખે ને એનાથી આપણને કોઈ ફરક નહીં પડે. આપણે જે બોલતા તે બોલવાના જ, કેમ કે એ લોખંડના નથી, બધાને ભગવાને નાખ્યા છે, એટલે બધા એક સરખા જ માણસ છે, બરાબર? કોઈ લોખંડના કે કોઈ હોના ચાંદીના નથી. એટલે આ નેતાના લીધે કોઈ ડરતા નહીં મારા ભાઈ. એ લોકોને તમારે કહેવાનું છોરો, એ લોકો આપણને લૂંટીને વિદેશમાં રહેવા માટે જતા રહેશે, આપણા આદિવાસી સમાજને લૂંટીને, પરંતુ સમાજ માટે કોઈ પણ નહીં બોલે. આ વીડિયો દેખાય છે, એ વીડિયો પરથી એટલું દુઃખ થાય છે ને કે કદાચ નેતા અહીં મારી જોડે હોય ને તો કદાચ એને, કેમ કે આ કોઈકનું મૃત્યુ થાય છે, કોઈક મરી જાય છે, ત્યારે રોડ રસ્તા નથી હારા, એટલે લોકોને જવું પડે, જોડીઓ કરીને ત્યાંથી દૂર લઈ જવું પડે, એક કે બે કિલોમીટર, કોઈકને પાંચ કિલોમીટર. આવી રીતે દરેક ગામોની અંદર, કેટલાક ગામોની અંદર આવી સમસ્યા છે, પરંતુ આજ સુધી રોડ રસ્તા કે કશું કોઈ પણ સુવિધા નથી. ફક્ત નેતા શું બોલે, આપણા આદિવાસી નેતા, અમે વિકાસ કર્યો, અમે વિકાસ કર્યો. જ્યારે ચૂંટણી આવે છે ને ત્યારે ભજીયાને એક એક બોટલ દારૂ આપી દે, એ દારૂના ને જે ભજીયા ખાય ને એનાથી આપણે પાંચ વર્ષ ભોગવવાના. એ લોકો તો ખાલી પૈસા પાડે, બરાબર? એ તો લૂંટે છે, લૂંટારા છે એ લોકો. એટલે અહીંથી લૂંટીને એ લોકો એમની તિજોરી ભરે અને આપણો સમાજ વેલા કરે. એ ખૂબ જ દુઃખની વાત છે મારા ભાઈ. એટલે કહું છું દરેક લોકોને કે હવે જાગો. તો હમણાં નહીં જાગીએ ને આપણે તો આવનારા સમયની અંદર આપણા બધું નાશ થઈ જશે, આપણો સમાજ પૂરું થઈ જશે, આપણા નેતા આપણને પૂરા કરી નાખશે, બરાબર? જાગો મારા ભાઈ, જાગો. બધા લોકો જાગૃત થાઓ, બધા જ લોકો અવાજ ઉઠાવો અને આપણા સમાજને આગળ લાવવા માટે આપણે દરેક લોકો બોલીશું, દરેકને જાગૃત કરીશું, તો જ આપણો સમાજ આગળ આવશે. જય જોહાર, જય આદિવાસી.
જય આદિવાસી.